કેશોદ ખાતે ચાલતા હિન્દુ યુવા સંગઠન દ્વારા રાહત દરે એટલે કે ફક્ત રૂપિયા એકસો પચાસમાં દસ બુકનું બંચ આપવામાં આવ્યું હતું, જેમાં એક વિદ્યાર્થી દીઠ એક બંચ આપવામાં આવેલું હતું. જેમાં પ્રથમ જય શ્રી રામના જયઘોષ સાથે દાતાઓ દ્વારા દીપ પ્રજ્વલિત કરી કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. જેમાં કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, શહેર પ્રમુખ હિરેન ભોરણિયા, ડોક્ટર સ્નેહલ તન્ના, વિવેક કોટડિયા, મિતુલ ડાંગર તેમજ હિન્દુ યુવા સંગઠનના રજની બામરોલિયા, વિશાલ સોલંકી, જયદીપસિંહ જાડેજા તમામ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ માત્ર વિદ્યાર્થીઓની જરૂરિયાતને દયાને લઈને નોટબુક વિતરણ કરવાનું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો દ્વારા ચોપડા માટે લાંબી કતારો જોવા મળી હતી. જોકે શાંતિપૂર્ણ રીતે એક લાઇનમાં ચોપડા લેવા સહયોગ આપવામાં આવ્યો હતો, જેમાં કેશોદ પોલીસ દ્વારા પણ ખૂબ જ મોટો સહયોગ અપાયો હતો. લોકોને વાહન રાખવામાં અગવડતા ન રહે તે પ્રમાણે વ્યવસ્થા માટે ટીઆરબી જવાનો પણ ખડે પગે ઉપસ્થિત રહ્યા હતા.
હિન્દુ યુવા સંગઠન કેશોદ તાલુકા પ્રમુખ. આજરોજ હિન્દુ યુવા સંગઠન દ્વારા કેશોદમાં રાહત દરે વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવેલ છે અને કેશોદમાં પહેલીવાર એકવીસ હજાર ચોપડાનું વિતરણ થવા જઈ રહ્યું છે અને વિતરણ પણ અત્યારે ચાલુ જ છે. એમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ લાભ લઈ રહ્યા છે અને આ ચોપડા વિતરણ છે દાતાશ્રીઓના સહયોગથી અમે કરી રહ્યા છે, તો દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવી જ રીતે તમામ કાર્યક્રમોમાં સાથ અને સહકાર આપો એવી વિનંતી. અને આના પછી ધૂળેટીના દિવસે છાવા ફિલ્મ હિન્દુ યુવા સંગઠન દ્વારા ફ્રી ઓફમાં છાવા પિક્ચર બતાવવામાં આવશે, જેમાં પણ વધારેમાં વધારે સંખ્યામાં લોકો લાભ લે એવી વિનંતી છે. જય શ્રી રામ. અને આ ચોપડા છે રાહત દર એટલે કે એકસો પચાસ રૂપિયામાં દસ નંગનું પંચ અમે વિતરણ કરી રહ્યા છે, જે લોકો બહોળી સંખ્યામાં લાભ લઈ લઈ રહ્યા છે. જય શ્રી રામ.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.